આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત Pavement વિશે જોઈશું, એટલે કે ફરસબંધી. ફરસબંધી વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું, તો આવો જોઈએ. ફરસબંધીનો અર્થ સામાન્ય રીતે રોડની સપાટીનું સૌથી ઉપરનું સ્તર એવો કરવામાં આવે છે, પરંતુ હાઈવે ડિઝાઇનમાં ફરસબંધીમાં સબગ્રેડની ઉપરના રોડના બધા સ્તરો જેવા કે સબબેઝ, સબસર્ફેસ કોર્સનો સમાવેશ થાય છે. આ ફરસબંધીના હેતુ જોઈએ તો ફરસબંધી રસ્તા ઉપરના ટ્રાફિકનો ભાર સહેલાઈથી સ્થિર રીતે નમ્યા વગર નીચેના સબગ્રેડ ઉપર વિતરિત કરવો, એટલે કે એનો ભાર જે છે રોડની જે સરફેસ છે એમાં સરખી રીતે ભાર વિતરિત કરી દે. રસ્તાની સપાટી ઉપર પડતું પાણી નીચેની સોઇલ સબગ્રેડ સુધી પહોંચતું અટકાવી સબગ્રેડને વધારે નમ્ય બનતો રોકવા માટે. રસ્તાની સમતલ સપાટી પૂરી પાડવી જેથી વાહનો ઝડપથી અને ગતિમાં પસાર થઈ શકે, યાત્રિકોને અગવડ ઊભી ના થાય. ફરસબંધીના બે પ્રકાર પડે છે, ફ્લેક્સિબલ Pavement એટલે કે નમ્ય ફરસબંધી અને રિજિડ Pavement એટલે કે દદ્ધ ફરસબંધી. નમ્ય ફરસબંધીમાં જોઈએ તો જો ફરસબંધીની ટેન્સાઇલ સ્ટ્રેન્થ ખૂબ જ ઓછી હોય અને તેના ઉપર આવતા ભારને કારણે તે સહેલાઈથી વિકૃત એટલે કે ડિફોર્મ થઈને ભારનું વિતરણ નીચે સોઇલ સબગ્રેડ ઉપર કરી શકતી હોય તેને નવ્ય ફરસબંધી કહેવામાં આવે છે. આપણે એક્ઝામ્પલ જોઈએ તો એમાં નમ્ય ફરસબંધીમાં બિટ્યુમેન રોડ આવી શકે, water bound macadam roads, stabilise road, earth અથવા ગ્રેવલ રોડ. આ રોડ જે છે એ ફ્લેક્સિબલ Pavement તરીકે ઓળખી ઓળખી શકાય. જો આ જે ફ્લેક્સિબલ Pavement જે છે એની ફિગર છે, એમાં આ સબ બેઝ કોર્સ એની ત્રીસ સેન્ટીમીટરની થિકનેસ બતાવી છે. આ જે બેઝ કોર્સ જે છે એની બાર સેન્ટીમીટરની સરફેસ અને સરફેસ કોર્સ જે છે એટલે કે સૌથી ઉપરનો એ સિક્સ સેન્ટીમીટરની છે અને સૌથી નીચે જે છે એ સબગ્રેડ છે. આ જે છે આ આકૃતિ સબ આ જે જે આકૃતિ છે એને ફ્લેક્સિબલ Pavement કહેવામાં આવે છે. નમ્ય ફરસબંધીમાં નીચેના સ્તરોની વિકૃતિ ઉપરના સ્તરમાં દેખાય છે, તેથી જો નીચે સબગ્રેડ દેખાય તો ઉપર સરફેસ કોર્સ પણ દબાય, એટલે કે સ્તરનું ઇલાસ્ટિક ડિફોર્મેશન થાય છે. આવી ફરસબંધીમાં ઉપરનો ભાર કણથી કણ સંપર્ક દ્વારા નીચેના સ્તરો સુધી ટ્રાન્સફર થાય છે. આવી ફરસબંધીમાં કોઈ તાપમાનની સ્ટ્રેસ પેદા થતી નથી.
હવે દત્ત ફરસબંધી વિશે જોઈએ. જે ફરસબંધી ખૂબ વધારે ટેન્સાઇલ સ્ટ્રેસ સહન કરી શકે છે તેમજ તેના ઉપર આવતા ભારની કોઈ વિકૃતિ પેદા ના થાય તેને રિજિડ Pavement કહેવામાં આવે છે. રિજિડ પેવમેન્ટમાં ઉદાહરણ તરીકે જોઈએ તો એમાં cement concrete road, R C C road, pre stress concrete road. આ જે છે રિજિડ પેવમેન્ટની આકૃતિ છે, જેમાં કોન્ક્રીટ રોડ પણ કહી શકાય, આરસીસી સિમેન્ટ કોન્ક્રીટ રોડ પણ કહી શકાય. જેમાં આ સૌથી નીચે જે છે એ સબગ્રેડ છે, જે સોઇલ હોય છે, બેઝ કોર્સ છે એ કોઈ પણ હોઈ શકે, અને સિમેન્ટ કોન્ક્રીટ સ્લેબ. આ ટોટલી ત્રણ જે બે જે તમારા લેયર છે એ એકદમ રિજિડ હોય છે, જેમાં હેવી લોડ જે છે એ પણ સહન કરી શકવાની ક્ષમતા હોય છે. વધારે પડતા ભારને કારણે કોન્ક્રીટ સ્લેબમાં તિરાડો પડે છે અને ફેલર થાય છે. હવે આ જે કોન્ક્રીટનો જે રોડ છે એમાં હેવી લોડ જો આવે તો જો હેવી લોડ માટે એનું જે Pavement જે છે એ નીચેનું જે લેયર છે, આ બેઝ બેઝ લેયર એ જો સખત રાખેલું ના હોય તો એ ફેલર થવાની સંભાવના રહે છે. આ જે સ્લેબમાં ડિફોર્મેશન થાય તે બીજા વાહનો આવતા હોય એને અવરોધ પેદા કરે છે. પેવમેન્ટમાં તાપમાન સ્ટ્રેસ ખૂબ જ વધારે પેદા થાય છે. ફરસબંધીને અસર કરતા પરિબળો જોઈએ. Factor affecting section selection pavement. ફરસબંધીની પસંદગી કરતી વખતે આપણે નીચે બાબતો જે છે આપણે જોઈએ તો ટ્રાફિકનો પ્રકાર, તેનું પ્રમાણ, હાઈવેના બાંધકામ અને રિપેર માટે નાણાંની પ્રાપ્યતા, સબગ્રેડની માટી અને ડ્રેનેજ કન્ડિશન, ઉપલબ્ધ માલ સામગ્રી, તેનો પ્રકાર, તેની ગુણવત્તા, ઉપલબ્ધ યંત્ર સામગ્રી, કુશળ અને અકુશળ કારીગરોની પ્રાપ્યતા, વાતાવરણની સ્થિતિ જેવી કે વરસાદનું પ્રમાણ, બરફ વર્ષા વગેરે, પ્રોજેક્ટ પૂર્ણ કરવા ઉપલબ્ધ સમય, સમુદ્ર સ્તરની સ્થળની ઊંચાઈ. આ બધી જ બાબતો જે છે એ ફરસબંધી માટે આ બાબતોનું ધ્યાન રાખીને એને બનાવવામાં આવે છે. ફરસબંધીના વિવિધ સ્તરોનું કાર્ય: સબગ્રેડ, સબબેઝ, બેઝ કોર્સ અને warning course. Subgrade, subbase, base course અને વેરિંગ કોર્સ. આપણે સબગ્રેડ વિશે જોઈશું. ફરસબંધીના વિવિધ સ્તરોને નીચે કુદરતી માટીના તૈયાર કરેલા સ્તર ઉપર ટેકવવામાં આવે છે. આ કુદરતી માટીના સ્તરને સબગ્રેડ કહેવામાં આવે છે. ફરસબંધી ઉપર આવતો ભાર અને સબગ્રેડ ઉપર ટ્રાન્સફર થાય છે.
આ જે ફરસબંધી ઉપર આવતો ભાર છે એ અંતે સબગ્રેડ ઉપર ટ્રાન્સફર થાય છે. આ સબગ્રેડ ઉપર તેની ભાર વહન ક્ષમતા કરતાં વધારે વજન આવવું ન જોઈએ. હવે ઇલાસ્ટિક લિમિટથી આના ઉપર ઇલાસ્ટિક લિમિટથી વધારે ભાર ન આવવો જોઈએ. કોઈપણ વાહનનો આ સબગ્રેડ ઉપર એની ઇલાસ્ટિક લિમિટ હોય એના કરતાં જો વધારે ભાર આવે તો એનું ડિફોર્મેશન થવાની સંભાવના છે. આથી આ જે સબગ્રેડને કયા પ્રકારનો રોડ છે અને એનો ઉપયોગ કઈ રીતે થવાનો છે એ ધ્યાનમાં રાખીને સબગ્રેડની ઇલાસ્ટિક લિમિટ રાખવામાં આવે છે. તેથી સબગ્રેડના સૌથી ઉપરના પચાસ સેન્ટીમીટરથી સિક્સટી સેન્ટીમીટરના અને માટીની ઇષ્ટતમ જલમાત્રા અને મહત્તમ સૂકી ઘનતા ઓએમસી અને એમડીડી એ કૂટાઈ કરવામાં આવે છે. ઘણીવાર સબગ્રેડની સ્ટ્રેન્થ વધારવા તેમાં રેતી, ગ્રેવલ વગેરે ઉમેરવા ઉમેરવામાં આવે છે અથવા માટીનું સ્ટેબિલાઇઝેશન કરવામાં આવે છે. જો આ રીતે સબગ્રેડની સ્ટ્રેન્થ વધારવી હોય તો રેતી, ગ્રેવલ, નાના કપચા કે એ રીતનું મટીરિયલ કે જે હાર્ડ સરફેસ તમને પ્રોવાઈડ કરે એવા લેયરનો આ સબગ્રેડમાં સમાવેશ કરવામાં આવે છે. સોઇલ સબગ્રેડની સ્ટ્રેન્થ નક્કી કરવા આપણે આ જે ટેસ્ટ છે એ જે છે C B R test, California resistance value test, triaxial compression test, plate bearing test, આ ચાર પ્રકારના ટેસ્ટ જે છે એ કરી શકાય. સબગ્રેડનું મુખ્ય કાર્ય વિરૂપણ થયા વગર ઉપરના સ્તરોના ભારને નીચે ટ્રાન્સફર કરવાનું હોય છે. જે રોડ ઉપર આવતો જે ભાર છે, હેવી વાહનો હોય કે લાઇટ વેટ વાહનો હોય, પણ Pavement ઉપર એટલે કે સૌથી ઉપરના જે લેયર છે એને ઉપર જે આવતો ભાર છે એ સબગ્રેડ સહન કરે છે અને જમીનમાં વિતરિત કરી દે છે. California bearing ratio C B R test. આ test California Division of Highway દ્વારા માટીના સબગ્રેડની સ્થિરતા નક્કી કરવા માટે વિકસાવવામાં આવ્યો છે. આ ટેસ્ટ લેબોરેટરી અથવા ફિલ્ડમાં થઈ શકે છે. આ એક પેનેટ્રેશન ટેસ્ટ છે. સીબીઆરનું સાધન નીચેના ભાગોનું બનેલું હોય છે, જે આપણે જોઈએ. મોલ્ડ મોલ્ડ જે છે તે એકસો પચાસ એમએમ ડાયામીટરનો હોય અને એની હાઇટ જે છે એકસો પંચોતેર મીટરની હોય. પ્લન્જર એનું પચાસ એમએમ ડાયામીટરનું હોય. બેઝ પ્લેટ હોય, કોલર હોય, લોડિંગ ફ્રેમ હોય, પ્રોવાઇડિંગ રિંગ હોય, ડાયલ ગેજ હોય. આ બધા પાર્ટનો જે સીબીએસ સીબીઆર ટેસ્ટ છે એ આ બધા ભાગોથી થઈ શકે છે. અહીં જો સીબીઆર ટેસ્ટની જે આકૃતિ છે અહીં બતાવી છે.
આ પ્રોવાઇડિંગ રિંગ છે, તમે જોઈ શકો છો. આ પ્લન્જર છે પચાસ એમએમ ડાયામીટરનું. આ ડાયલ ગેજ છે. અહીં જુઓ, સરચાર્જ વેઇટ છે, સોઇલ ટેમ્પ સોઇલ સેમ્પલ છે. અહીં આ જે છે સોઇલ સેમ્પલ છે. અહીં પ્લન્જરથી એને ઉટાઈ કરવામાં આવે છે. ઇનર ડાયામીટર ઓફ મોલ્ડ છે એકસો પચાસ એમએમ. આ મોલ્ડની જે સાઇઝ જે છે એ દર્શાવી છે. એની હાઇટ જે છે એકસો સત્તાવીસ એમએમ સુધી ભરેલું છે. માટીના નમૂનાને સિલિન્ડ્રિકલ મોલ્ડમાં જરૂરી ઘનતા અને જલ માત્રાએ ભરવામાં આવે છે. માટીના અહીં આ જે માટી અહીંયા આટલી ભરેલી છે એની હાઇટ બતાવી છે. માટીના આ નમૂના ઉપર પ્લન્જર રાખી, આ પ્લન્જર છે, આ માટીનો નમૂનો છે. પ્લન્જરનું એક પોઈન્ટ પચીસ એમએમ પર માઇલના દરથી પેનિટ્રેશન માટે જરૂરી ભાર પ્રોવિંગ રિંગ વડે નોંધવામાં આવે છે. અહીંયા પ્રોવિંગ રિંગ છે, એમાં એ એક પોઈન્ટ પચીસ એમએમ પર માઇલના દરથી પેનિટ્રેશન કરવામાં આવે છે. આ રીતે ટેસ્ટ દ્વારા મળેલા ભારને સ્ટાન્ડર્ડના ભારના ટકા રૂપે દર્શાવવામાં આવે છે. લેબોરેટરી ટેસ્ટમાં ફિલ્ડ જેવી પરિસ્થિતિ પેદા કરવા માટે માટીના નમૂનાને ચાર દિવસ સુધી પાણીમાં ડુબાડી રાખવામાં આવે છે. ઉપરાંત માટીના નમૂના ઉપર સરચાર્જ માસ મૂકવામાં આવે છે. ન્યૂનતમ સરચાર્જ ચાર કેજી લેવામાં આવે છે. હવે આપણે સબ બેઝ વિશે જોઈશું. સબગ્રેડની સોઇલ ઉપર તૂટેલા પથ્થરના ટુકડા, કપચી, રેતી, મુરમ, ગ્રેવલ જેવા મટીરિયલનું પૂરતી જાડાઈનું આશરે ત્રીસ સેન્ટીમીટર સ્તર પાથરવામાં આવે છે, જેને સબ બેઝ કોર્સ કહેવામાં આવે છે. ઘણીવાર સબ બેઝ કોર્સ તરીકે બોલ્ડર્સ કે ઈંટોના સ્થાને નાની નાની સાઇઝના ગ્રેડેડ એગ્રીગેટ અથવા સોઇલ એગ્રીગેટનું મિશ્રણ વાપરવાનું વધારે યોગ્ય રહે છે, કારણ કે મોટા બોલ્ડર્સ કે ઈંટો વાપરવાથી બરાબર ઇન્ટરલોકિંગ થતું નથી. ઉપરની વધારે ભાર આવતા બોલ્ડર્સ નીચે સબગ્રેડમાં બેસી જાય છે અને રોડની સપાટી ઉપર ખાડા પડે છે. સબ બેઝ કોર્સના કાર્યો નીચે મુજબ આપણે જોઈ શકીએ કે સોઇલ સબમેટની બેરિંગ કેપેસિટી વધારે છે, કેશાકર્ષણ દ્વારા ઉપર ચડતા પાણીને અટકાવી ડ્રેનેજ પ્રોપર્ટી સુધારે છે, સબગ્રેડ સોઇલને બેઝ કોર્સમાં આવતી અટકાવવા, કરા બરફગ્રસ્ત વિસ્તારમાં ફ્રોસ્ટની અસર ઓછી કરવા માટે. હવે આપણે જોઈએ બેઝ કોર્સ. ફરસબંધીના વેરિંગ કોર્સની તરત જ નીચે આવતા સ્તરને બેઝ કોર્સ કહે છે.
બેઝ કોર્સમાં local soft aggregate stabilizer, soil, W B M, bricks, sludge જેવા મટીરિયલ વપરાય છે. તેની જાડાઈ આશરે સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટરથી દસ સેન્ટીમીટર જેટલી હોય છે. બેઝ કોર્સની પહોળાઈ સામાન્ય રીતે વેરિંગ કોર્સ પહોળાઈ કરતાં બંને બાજુએ ત્રીસ સેન્ટીમીટર વધારે રાખવામાં આવે છે. બેઝ કોર્સની જરૂરિયાત શું, તો એના વિશે જોઈએ આપણે. પૂરતી જાડાઈ હોવી જોઈએ, જેથી ઉપરથી આવતા ભારે વાહનનું લોડ નીચે સબ બેઝ કોર્સ કે સબ ગ્રેડ ઉપર યોગ્ય રીતે વિતરિત થઈ શકે. પૂરતી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી હોવી જોઈએ, જેથી ઉર્ધ્વ દબાણ સહન કરી શકે. પૂરતી ઘનતા હોવી જોઈએ, જેથી દઢીકરણ એટલે કે કોન્સોલિડેશન સહન કરી શકે. હવામાનની અસરો સામે પૂરતો અવરોધ હોવો જોઈએ. બેઝ કોર્સના કાર્યો જોઈએ તો એમાં નમ્ય ફરસબંધીમાં ઉપરના સ્તરો ઉપરથી આવતા ભારને નીચે બેઝ કોર્સ અને સબગ્રેડ ઉપર વિતરિત કરવો, ફરસબંધીની ધારણ ક્ષમતા વધારવી, ફરસબંધીમાં પમ્પિંગ અટકાવવું, દઢ ફરસબંધીમાં સબગ્રેડનું ફોર્સ્ડ એક્શનથી રક્ષણ થાય, વેરિંગ કોર્સ માટે લેવલ સપાટી પૂરી પાડે. હવે જોઈએ વેરિંગ કોર્સ. વેરિંગ કોર્સમાં ફરસબંધીના સૌથી ઉપરના સ્તરને વેરિંગ કોર્સ કહેવામાં આવે છે. તેને અપારગમ્ય હોવું જરૂરી છે. વેરિંગ કોર્સ એ સૌથી ઉપરનો કોર્સ છે, એટલે કે સૌથી ઉપરનું લેયર છે. વેરિંગ કોર્સના કાર્યો જોઈએ તો રસ્તાની સપાટીને સુહાણી બનાવવી, એટલે કે સ્મૂથ રાઇડિંગ કરવા યોગ્ય બનાવવી. રસ્તાની સપાટીને સુહાણી સવારી માટે સ્મૂથ રાઇડિંગ કરવા યોગ્ય બનાવવી. અપારગમ્ય સ્તર પૂરું પાણી સપાટી ઉપરના પાણીને નીચે જમીનમાં ઉતરતું અટકાવવા. અપારગમ્ય સ્તર પૂરું પાણી સપાટીની ઉપરના પાણીને નીચે જમીનમાં ઉતરતું અટકાવવા. રોડની સપાટી ઉપર ધૂળ જતી અટકાવવા. ટ્રાફિકનું વજન બેઝ કોર્સ ઉપર ટ્રાન્સફર કરી રસ્તાની સપાટી અને વાહનના ટાયર વચ્ચે થતા ઘર્ષણનો સામનો કરવા. હવે જોઈએ સ્ટેબિલિટી. ફરસબંધીની સ્થિરતા એટલે વેરિંગ કોર્સ ઉપર આવતા ભારે વ્હીલ લોડના કારણે વિવિધ સ્તરોનું કાયમી વિરૂપણ થયા વગર ભાર સલામત રીતે વહન કરવો, જેને સ્ટેબિલિટી કહે છે. ફરસબંધીની સ્થિરતા ઉપર અસર કરતા પરિબળો વિશે જોઈએ તો જેમાં વાહનો તેમજ ટ્રાફિકનો પ્રકાર, વાતાવરણમાં રહેલ ભેજ, વરસાદ, કેશાકર્ષણ અને સિંચાઈ, વાતાવરણની સ્થિતિ જેવી કે તાપમાન, ફ્રોસ્ટ એક્શન, સોઇલ પરિબળો જેમાં પાયાની માટીનો પ્રકાર, તેની ભાર ધારણ ક્ષમતાનો સમાવેશ થાય છે. સપાટી પરથી સોઇલ સબગ્રેડ સુધી વિતરિત થતી ભારવહનની રીત. ફરસબંધીની સ્થિરતા માટે નીચે સબગ્રેડની સપાટી સખત હોવી જોઈએ. જે માટી નરમ હોય તો તેનું સ્થાયીકરણ કરીને સ્થિરતા વધારી શકાય. ઘણીવાર ફરસબંધીની સ્થિરતા માટે તેના વિવિધ સ્તરોની જાડાઈ વધારવામાં આવે છે. જ્યારે રોડ પાળા ઉપર બાંધવામાં આવે છે ત્યારે પાળાના ઢાળની સ્થિરતા ચકાસવી જરૂરી છે. પાળાના ઢાળની ડિઝાઇન સલામતી આંક વન પોઈન્ટ ફાઇવ લઈને કરવામાં આવે છે. આઈઆરસીની ભલામણ મુજબ પુરાણમાં માટીને વન જેમ ટુ એટલે કે વન વર્ટિકલ અને ટુ હોરિઝોન્ટલ ધાર આપવામાં આવે છે. જ્યારે કટિંગમાં સામાન્ય માટી માટે ધાર વન જેમ વનથી વન વન બાય ટુ જેમ વન આપવામાં આવે છે. હવે આપણે થોડા પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. ફરસબંધીના પ્રકારો જણાવો, તો એના જવાબમાં તમે લખી શકો કે બે પ્રકારો છે, નમ્ય ફરસબંધી ફ્લેક્સિબલ Pavement અને દઢ ફરસબંધી રિજિડ Pavement. નમ્ય ફરસબંધી કોને કહે છે? તો એના જવાબમાં તમે લખી શકો કે જે ફરસબંધીની ટેન્સાઇલ સ્ટ્રેન્થ ખૂબ ઓછી હોય અને તેના ઉપર આવતા ભારને કારણે તે સહેલાઈથી ડિફોર્મ થઈને ભારનું વિતરણ કરીને સોઇલ સબગ્રેડ ઉપર કરી શકતી હોય તેને નમ્ય ફરસબંધી કહે છે. દઢ ફરસબંધી કોને કહે છે? એના જવાબમાં લખી શકો, જે ફરસબંધી ખૂબ વધારે ટેન્સાઇલ સ્ટ્રેસ સહન કરી શકે તેમજ તેના ઉપર આવતા ભારની કોઈ વિકૃતિ પેદા ન થાય તેને રિજિડ Pavement કહેવામાં આવે છે. ફરસબંધીના પ્રકાર અને એના સ્તરો વિશે જાણીએ તો આપણે ફરસબંધીના વિવિધ સ્તરો જાણવાનું કહેવામાં આવે તો એના સ્તરો છે સબગ્રેડ, સબબેઝ, બેઝ કોર્સ અને વેરિંગ કોર્સ. સબબેઝ કોર્સ કોને કહે છે? તો સબગ્રેડની સોઇલ ઉપર તૂટેલા પથ્થરના ટુકડા, કપચી, રેતી, મુરમ, ગ્રેવલ જેવા મટીરિયલનું પૂરતી જાડાઈનું આશરે ત્રીસ સેન્ટીમીટરનું સ્તર પાથરવામાં આવે છે, તેને સબબેઝ કહેવામાં આવે છે. સબબેઝ કોર્સના કાર્યો જણાવો, તેમાં લખી શકીએ સોઇલ સબબેડની બેરિંગ કેપેસિટી વધારે છે, કેશાકર્ષણ દ્વારા ઉપર ચડતા પાણીને અટકાવી ડ્રેનેજ પ્રોપર્ટી સુધારે છે, સબગ્રેડ સોઇલને બેઝ કોર્સમાં આવતી અટકાવવા, કરા બરફગ્રસ્ત વિસ્તારમાં ફ્રોસ્ટની અસર ઓછી કરવા માટે સબબેઝ કોર્સનો આ જે કાર્ય છે. હવે સારાંશ જોઈએ તો આપણે આખા ચેપ્ટર દરમિયાન ફરસબંધીના હેતુ જોયા, નમ્ય ફરસબંધી જોઈ, દઢ ફરસબંધી જોઈ, ફરસબંધીની પસંદગી પસંદગીને અસર કરતા પરિબળો જોયા, સબબેઝ કોર્સના કાર્યો જોયા. આશા રાખું છું કે તમને પેમેન્ટ વિશે પૂરતી માહિતી મળી ગઈ હશે. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ માટે આપ સૌનો આભાર. Thank you.